ભરૂચમાં ફાયર વિભાગ માટે પાછલા બાર કલાક અત્યંત વ્યસ્ત રહ્યા હતા. છેલ્લા બાર કલાકમાં આગ લાગવાના બે થી ત્રણ બનાવ સામે આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પેકેજિંગ કંપનીમાં જ્યારે દહેજની ઓર્ગેનિક કંપનીમાં આગ લાગવાનો બનાવ બનતા જ ફાયર વિભાગનું તંત્ર દોડતું થયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિજય ટ્રાન્સપોર્ટ નજીક આવેલ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં આજે વહેલી સવારે એકાએક આગ ફાટી નીકળી હતી. કંપનીમાં લાકડાના જથ્થાને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, તો દસ જેટલા ફાયર ફાઇટરોની ટીમે કલાકોની જહેમત બાદ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં આજ રોજ વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગે એકાએક કંપનીમાં રહેલ લાકડાના જથ્થાને પગલે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કંપનીમાં લાકડાના બેલેટ બનાવવામાં આવે છે, જેને લઈને લાકડાના જથ્થા વચ્ચે ફાટી નીકળેલા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ થતાં જ Ankleshwar, પાનોલી સહિતના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Ankleshwar D P M C, Panoli notified area તેમજ Ankleshwar નગરપાલિકાના ફાયર ટેન્ડરોએ પાણીનો મારો ચલાવી કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યું હતું. આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. જોકે આ ઘટનાની જાણ થતાની સાથે જીપીસીબી તેમજ એસડીએમ ડીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. વહેલી સવારે કંપનીમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીની આજુબાજુમાં આવેલી અન્ય બે નાની કંપનીઓ પણ આગની લપેટમાં આવી હતી. ત્યારે ડીપીએમસીના અંદાજિત દસથી વધારે ફાયર ટેન્ડરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ લાગવાની ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જે લાકડાનું વેર બનાવીને પટ્ટી બનાવવાનું કામ કરે છે, એ લાકડાના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. સવારે નવના આસપાસ લાગી આગ લાગી હતી એમ જાણવા મળેલ છે. સદર આગ શોર્ટ સર્કિટના લીધે લાગેલ હોવાનું પ્રાથમિક રીતે જણાઈ આવે છે અને આગ ઓલવવા માટે પાનોલી, Bharuch નગરપાલિકા, ઝઘડિયા જીઆઈડીસી તેમજ ડીપીએમસી Ankleshwar અને જીઆઈડીસીના ખાનગી ફાયર ટેન્ડરો કામે લાગેલ છે.
તો દહેજની અંબાણી ઓર્ગેનિક કંપનીમાં પણ રાત્રે દોઢથી બે વાગ્યા દરમિયાન વિકરાળ આગનો બનાવ બન્યો હતો. કેમિકલ રિએક્શન રનવે દરમિયાન પહેલા રિએક્ટર અને ત્યારબાદ આખો પ્લાન્ટ આગની ઝપેટમાં આવી ગયો હતો. Bharuch ડીસ અને જીપીસીબી દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરાતા ડીસ વિભાગે ક્લોઝર નોટિસ આપી હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે Ankleshwar માં આજે લાકડાના કંપનીમાં એકાએક આગ ફાટી નીકળતા આગ એ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કિલોમીટર દૂર સુધી તેના ધુમાડા દેખાયા હતા.
મારું નામ પ્રિતેશ પટેલ છે. હું અત્યારે ઇન્ચાર્જ મેનેજર ડીપીએમસીમાં છું.
અંદાજિત સાત ને દસની આસપાસ અમને એક અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલ છે, એની પાછળના ભાગમાં જે જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે એમાંથી ફાયર કોલ મળ્યો હતો અને એમણે આગ લાગવા વિશે જણાવ્યું હતું. અમને જેવા સમાચાર મળ્યા એટલે અમે સ્થળ પર ગાડી લઈને પહોંચ્યા હતા. આગનું સ્વરૂપ જોતાં આગ ખૂબ જ ઝડપથી ફેલાયેલી હતી અને પવન પણ હતો, જેથી અમને આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં પણ આગ પ્રસરવા પામી હતી. તો તરત જ અન્ય જગ્યાએથી પણ ફાયર ટેન્ડર મદદ માટે બોલાવેલ. પાનોલી, ઝઘડિયા ખાનગી કંપનીઓના ફાયર ટેન્ડર માટે બી અમે મદદ માટે તરત ફોન કર્યા હતા. આ સિવાય સ્થળ પર એઆઈના આપણા જે મેમ્બર છે એ પણ હાજર હતા. અમને વ્યવસ્થાપન કરવામાં ઘણી મદદ કરી હતી. અંદાજિત દોઢેક કલાકથી અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને આગ હવે આગની પરિસ્થિતિ હવે નિયંત્રણ હેઠળ છે, પરંતુ એને કમ્પ્લીટ એક્સટિંગ્વિશ કરતાં લગભગ દોઢ અડધો પોણો કલાક જેવો લાગશે અને અંદાજિત પંદરથી વધુ ફાયર ટેન્ડર ઘટના સ્થળ પર હાજર હતા.